નમસ્તે ખેડૂત મિત્રો, ખાસ આજની કૃષિ માહિતી અને આજની આપણી કૃષિ માહિતીનો વિષય છે જીરાની સરળ ખેતી પદ્ધતિ. અત્યાર સુધી ખેડૂત મિત્રો જીરાના પાકને એ સેન્સિટિવ પાક ગણતા હતા, પરંતુ જીરાનો પાક એ મસાલા વર્ગનો મહત્વનો પાક છે. આ ખૂબ ઓછા પાણીથી પાકતો આ પાક છે. ઘણા બધા વિસ્તારોની અંદર જીરાનું વાવેતર એ ગુજરાતના ખાસા બધા વિસ્તારમાં વાવેતર થાય છે. જીરાનો પાક એ ડ્રીપ ઇરિગેશનથી ખૂબ ઓછું પાણી અથવા તો નહિવત પાણી હોય તો પણ આ પાક પાકી જાય છે. એમ ઘણા બધા આના પોઝિટિવ પાસાઓ પણ છે. તો જીરાની ખેતીને સરળ ખેતી પદ્ધતિ કઈ રીતે બનાવી શકીએ એ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. જેની અંદર સૌથી મહત્વની બાબત છે વાવેતરની પદ્ધતિ, અને વાવેતર જ્યારે તમે કરી લ્યો પછી સૌથી મહત્વનો ભાગ છે પિયત વ્યવસ્થાપન. આ બંને મુદ્દાઓને ધ્યાને રાખી અને આપણે જીરાની ખેતી કરશું તો જીરાની ખેતી આપણે સરળ બની જશે અને વધુ સારા ઉત્પાદન સુધી આપણે પહોંચી શકીશું. તો જો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાના ઉપર નવા હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાના અથવા ફેસબુક પેજ ખેતીના દવાખાનાને સબસ્ક્રાઈબ અને ફોલો કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતી ખેતીલક્ષી ઉપયોગી માહિતી કે વીડિયો એ આપ લોકો સુધી સરળતાથી અને વહેલી તકે પહોંચી જાય એવી જ આશા સાથે. અને જો આ વીડિયો તમને પસંદ આવે તો એને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં એવી જ આશા સાથે. તો આજની જ કૃષિ માહિતીમાં ખાસ જીરાની સરળ ખેતી પદ્ધતિ, એમાંથી આપણે એને બે પાર્ટમાં વહેંચી નાખેલું છે. એક છે વાવેતર પદ્ધતિ અને બીજું છે પિયત વ્યવસ્થાપન. વાવેતર પદ્ધતિની વાત કરીએ તો જીરાનું બીજ છે એ જમીનની અંદર કેટલી ઊંડાઈએ વાવવું જોઈએ એ એ ભાગ અથવા તે બાબત એ ખૂબ મહત્વની છે. તો ઊંડાઈ એક સેન્ટીમીટર, જ્યારે તમે જીરાનો પાક વાવતા હોય તો એ એક સેન્ટીમીટર જેટલું ઊંડું હોય તો એ સારી રીતે ઉગી શકે છે. જો એક સેન્ટીમીટરથી વધારે ઊંડાઈ સુધી જીરાનું બીજ નાખી દેવામાં આવે તો એનો ઉગાવો મોડો આવે છે અથવા તો એના જર્મિનેશન ઉપર ખૂબ માઠી અસર પડે છે. હવે જીરાના વાવેતર માટેનું સૌથી પહેલું પગથિયું કોઈ હોય તો જીરાના પાકની ઊંડાઈ છે, અને જે એક સેન્ટીમીટર જેટલી હોવી જોઈએ એ ખૂબ મહત્વની છે. ત્યાર પછી આવે છે હારથી હાર વચ્ચેનું અંતર ત્રીસ સેન્ટીમીટર. જીરાની અંદર એક હારથી બીજી હાર વચ્ચેનું અંતર છે ત્રીસ સેન્ટીમીટર રાખવાનું હોય છે, કારણ કે જ્યારે ઝાકળ વરસાદ હોય અથવા તો વલ જેવી પરિસ્થિતિ હોય તો બે હાર વચ્ચેનું જે અંતર હોય એની અંદર હવાની અવર જવર થતી હોવાના કારણે ઝાકળ અથવા તો વલ એ વહેલી વહેલી તકે ઉડી જાય છે, અને ત્રીસ સેન્ટીમીટરનું અંતર હોવાથી જે ડાળીઓ છે એ સારી રીતે ફૂટાવવામાં આવતી હોય છે. તો બે હાર વચ્ચેનું અંતર એ પણ ખૂબ મહત્વનો પાર્ટ છે. ત્યાર પછી આવે છે બીજ દર. એનો બીજ દર છે સોળ ગુઠ્ઠાના વીઘામાં બેથી અઢી કિલો, એ પણ એ સફિશિયન્ટ અને પૂરતો છે. અને ત્યાં ત્યાર પછી આવે છે ઝડપી ઉગાવો મેળવવા માટે શું કરવું જોઈએ? તો બીજને પાણીમાં પલાળી અને એનું વાવેતર કરવું જોઈએ.
જ્યારે તમે જીરાના બીજને છ થી આઠ કલાક સુધી પાણીમાં પલાળી અને પછી તમે એનું વાવેતર કરો તો એનો ઝડપી અને એક સમાન ઉગાવો જોવા મળે છે. જ્યારે પછી ઉગાવો આવી ગયા પછી સૌથી મહત્વની બાબત છે પિયત વ્યવસ્થાપન. જો આપણે પિયત વ્યવસ્થાપનને સમજી લઈએ તો આવનારા દિવસોની અંદર અથવા તો જીરાની અંદર જે ચરમી છે એનાથી આપણે ઘણા બધા અંશે બચી શકીએ છીએ. તો પિયત વ્યવસ્થાપનની અંદર આવે છે, પિયત વ્યવસ્થાપનમાં પેલું પિયત વાવણી વાવણી બાદ તુરંત જ આપવું. જ્યારે તમે પાક વાવી દો જીરાનો પછી તુરંત પિયત આપવું. બીજું પિયત આઠથી દસ દિવસે જમીનના પડ અને પતના આધારે બીજું પિયત આપવું જોઈએ. ત્યાર પછી ત્રીજું પિયત ત્રીસ દિવસે, ચોથું પિયત સાઠ દિવસે અને સાતમું પિયત સિત્તેર દિવસે, જ્યારે જરૂરિયાત જેવું લાગે ત્યારે. બાકી સિત્તેરના દિવસે પિયત આપવાની જરૂરિયાત નથી, પરંતુ એવું જણાતું હોય કે વાતાવરણ સૂકું છે, વરસાદની કે ઝાકળની કોઈ આગાહી નથી, એવી પરિસ્થિતિમાં જો જરૂરિયાત હોય તો સિત્તેરમાં દિવસે પાંચમું પિયત આપવું જોઈએ. પરંતુ સૌથી મહત્વની બાબત એવી છે કે તમે પિયત વિશે તો ઘણું બધું સાંભળ્યું હશે, પણ પિયત ક્યારે ન આપવું જોઈએ એ બાબત જીરાના પાકની અંદર ખૂબ મહત્વની છે. કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે આપણે પિયત ન આપવું જોઈએ. એમાં ખાસ કરીને જ્યારે માવઠાની આગાહી હોય, એવો માહોલ સર્જે કે માવઠાની આગાહી છે, ત્યારે પિયત સતંદરે બંધ કરી દેવું જોઈએ. જ્યારે ઝાકળ વરસાદની ખૂબ આગાહી હોય એવી પરિસ્થિતિમાં પણ આપણે પિયત સતંદરે બંધ કરી દેવું જોઈએ. જો આવી પરિસ્થિતિમાં તમે પિયત આપેલું હોય અને માવઠું અથવા તો ઝાકળ વરસાદ થાય તો ચરમી અથવા કાળિયો રોગ, યાની કે કાળિયો રોગ આવવાની શક્યતા અને સંભાવનાઓ ખૂબ વધી જતી હોય છે. તો જ્યારે ઝાકળ વરસાદ અને માવઠાની આગાહીમાં પિયત સતંદરે પાવાનું બંધ કરી દેવું જોઈએ અથવા તો ટાળવું જોઈએ. જો આવી આપણે સામાન્ય બાબતોથી જીરાની ખેતી પદ્ધતિ કરશું તો મને ચોક્કસપણે વિશ્વાસ છે કે આપણે જીરાની સરળ ખેતી પદ્ધતિથી લઈ અને સારા ઉત્પાદન સુધી પહોંચી શકીશું. અને જો આ માહિતી તમને યોગ્ય લાગી હોય તો આ માહિતીને તમે તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો, જેથી કરીને આપણા ઘણા બધા ખેડૂત મિત્રોને જીરાની યોગ્ય માહિતી આપી શકીએ. અને જો ખેડૂત મિત્રો તમને જીરાની અંદર કોઈ મૂંઝવતા પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરીને જણાવી શકો છો, અથવા અમારા હેલ્પલાઇન નંબર છે અઠ્યાસી ચાર છન્નું જીરો એકવીસ ત્રેવીસ ઉપર તમે મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. અને આ મેં તમને માહિતી આપી એનાથી તમને કેટલા અંશે ફાયદો થયો એ તમારો અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો. તમારી કોમેન્ટની હું રાહ જોઈને બેઠો છું એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.